રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી વિજય કુમાર ઝાસર એડિશનલ સીપી સર અને ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી રાજકોટ શહેર વિ યુવાધન નશાના રવાડે ન ચડે નાર્કોડિક્સનું પદાર્થનું વેચાણ અટકાવવા અને સે નો ટુ ડ્રગ્સ મિશન અંતર્ગત તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર આ એસઓજી પીઆઈ એસ એમ જાડેજા ની ટીમની સંયુક્ત બાતમીના આધારે બે શખ્સો કાર્તિક ઉર્ફે ભોલો કાંજીભાઈ ગોહિલ અને જીવાભાઈ આથિયાભાઈ પકડવામાં આવેલ છે જેની કિંમત છે બે લાખ ચાલીસ છસો નવ આ બંને વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલે આ આરોપી કાર્તિક ઉર્ફે ભોલો કાનજીભાઈ ગોહિલ વિરુદ્ધ અગાઉ બે માં ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ અત્યારે પ્રાથમિક તપાસમાં જીવા હાથીભાઈ હાથિયાભાઈ ચુડાસમા આ ગાંજાનો જથ્થો ઓરિસ્સા થી લાવ્યો હોવાનો પ્રાથમિક તપાસમાં ખુલે છે પણ વધુ આમાં તપાસ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં બંને આરોપીઓ અઢી મહિનાથી આ ધંધો કરતો હોવાનો જાણવા મળે છે બીજી વધારે કોને આપતો હોય ને એ બધી હજી તપાસ ચાલુ છે